Canada માં દિવસે ને દિવસે ભારતીય લોકોના મોત થઈ રહ્યા છે, ત્યારે ફરી એક ભારતીય વિદ્યાર્થીનું Canada માં ડૂબી જવાથી મોત થયું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. Canada માં એક ભારતીય વિદ્યાર્થીનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજ્યું છે. આ દુઃખદ ઘટના ત્યારે થઈ જ્યારે હૈદરાબાદનો પ્રણીત તેના ભાઈનો birthday ઉજવવા માટે લેક પર ગયો હતો. પ્રણીતે તાજેતરમાં પોતાની માસ્ટર ડિગ્રી પૂરી કરી લીધી હતી ને અત્યારે Canada માં તે નોકરીની તપાસ કરી રહ્યો હતો. તેવામાં શનિવારે તે પોતાના ભાઈ અને ફ્રેન્ડ સાથે Canada માં ક્લિયર લેક પાસે એક કોટેજમાં એન્જોય કરી રહ્યો હતો. રવિવારે તેને પછી સ્વિમિંગ કરવાની ઈચ્છા થઈ એટલે તે તળાવમાં કૂદ્યો હતો, પરંતુ ત્યાં કૂદતાની સાથે જ તળાવમાં પાણીના પ્રેશરમાં કેવી રીતે તરવું તેની ભાન તેને ન રહી હતી અને તે આગળ જઈને વધવા લાગ્યો હતો ને ત્યાર પછી સ્વિમિંગ કરતા ન ફાવ્યું તો તે ડૂબી ગયો હતો ને અંતે તે મોતને ભેટ્યો હતો. પ્રણીત તેનો અભ્યાસ પૂરો કરીને 2019માં Canada ગયો હતો ને ત્યાર પછી તે ત્યાં જ વસવાટ કરવા લાગ્યો હતો. પ્રણીતના પિતા રડતા રડતા જણાવે છે કે પ્રણીત રવિવારે સવારે તેના મિત્રો અને ભાઈ સાથે લેકમાં સ્વિમિંગ કરવા માટે ગયો હતો. આ દરમિયાન અન્ય મિત્રો પણ આ તળાવમાં નહાવા ગયા હતા ને તે પછી એક ડાઇવ મારવા માટે તે કૂદ્યો હતો ને ધીમે ધીમે કરીને થોડું અંતર કાપ્યા પછી તેઓ તળાવમાંથી બહાર આવી ગયા, પરંતુ પ્રણીત આ સમયે કોઈને દેખાયો ન હતો. ત્યાર પછી મિત્રોએ તેને શોધવા માટે પણ ઘણા પ્રયાસ કર્યા હતા, પરંતુ તે ક્યાંય મળ્યો નહીં. જેથી તાત્કાલિક ધોરણે તેને બચાવવા માટે લોકોએ પોલીસને જાણ કરી અને રેસ્ક્યુ કરવા માટે મદદ માંગી હતી. જો કે સાંજે રેસ્ક્યુ ટીમ તળાવ પાસે આવી અને પ્રણીતના મૃતદેહને બહાર કાઢ્યો હતો. ત્યારે મૃતકના ઘરમાંથી કોઈ માનવા જ તૈયાર ન હતું કે પ્રણીત હવે રહ્યો નથી. ત્યારે આવી રીતે તો અનેક બાળકો Canada માં મોતને ભેટ્યા છે. ત્યારે ફરી એક વખત આવો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં ભારતીય યુવક ડૂબીને મરી ગયો હતો. ત્યારે પ્રણીતના પિતાએ પોતાની વેદના ઠાલવતા જણાવ્યું હતું કે તેમના દીકરાનો એક દોસ્ત હતો, એણે ફોન કરીને આ ઘટનાની જાણકારી અમને આપી હતી. શનિવારે પ્રણીત તેના ભાઈનો birthday સેલિબ્રેટ કરવા માટે લેક સાઈડ ગયો હતો. અહીં તેઓ નાઇટ આઉટ કરીને કેમ્પિંગ કર્યું હતું ને બાદમાં સ્વિમિંગ પણ કર્યું હતું. પરિવારે પ્રણીતના મૃતદેહને ભારત પરત લાવવા માટે સરકારને મદદ માંગી છે. ત્યારે તેના પિતાએ વધુમાં જણાવ્યું કે યુવાન દીકરાનો જન્મદિવસ ઉજવવા એન્જોયમેન્ટનો મોમેન્ટ ક્યારે શોકના દિવસમાં પરિણમ્યો તે અમને લોકોને ધ્યાન ન રહ્યું. અત્યારે તેના પિતાએ સરકારની મદદ માંગી છે કે તેના મૃતદેહને ભારત પરત લાવવા માટે તજવીજ હાથ ધરાય તેવી તેમની માંગ છે અને તે મૃતદેહ છે તેને ભારત લાવવામાં આવે. ત્યારે પ્રણીત છે જ્યારે તે ડૂબ્યો હતો તેની પહેલા તેને ઘણા બધા વિડીયો પણ બનાવ્યા હતા ને તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે એક પિતા પર શું વીતતી હશે તે તો હવે તમે જાણતા જ હશો, કારણ કે દીકરો ઘરથી દૂર અને અચાનક આવા સમાચાર આવતા તેમના પગ નીચેથી જમીન ખસી દે તેવા સમાચાર હતા. ત્યારે તેમણે માંગ કરી કે પ્રણીતના મૃતદેહને ભારત પરત લાવવામાં આવે. ત્યારે આવી દુર્ઘટના હવે કેનેડામાં ખૂબ જ વધી રહી છે અને લોકો મોતને ભેટી રહ્યા છે, ત્યારે એક નાની નાની ભૂલ આ હદે પહોંચાડી દેશે તેવું કોઈએ વિચાર્યું ન હતું. હવે જે પ્રમાણે પિતાએ માંગ કરી રહ્યા છે કે પ્રણીતના મૃતદેહને ભારત પરત લાવવામાં આવે, તેના માટે હવે સરકાર શું પગલાં લેશે તે પણ હવે જોવાનું છે. સાથે કેનેડામાં આજકાલ ઘણા ભારતીયો અને ગુજરાતીઓ મોતનો ભોગ બને છે, ત્યારે વધુ જ એક આવો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક પુત્ર છે તે ડૂબી જવાથી મરી ગયો હતો ને આના ઉપર પિતાની વેદના પણ સામે આવી છે. તેના પુત્રના દેહને ભારત પરત મોકલવા માટે અત્યારે તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે આજકાલ વધી રહેલા ભારતીયોના મોત વિશે તમારું શું માનવું છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.